અલ્યા મારી ચાનું ઓપનિંગ છે વૈગણ વડનગરમાં. આ વિક્રમભાઈ નહીં, એ એજન્સી આલી છે મેં.
બરોબર. વિક્રમભાઈ.
તો તારી અલ્યા ભૂંડા કાકા તમને વાત નથી કરી મેં?
તો તો પેલી કાપડ નહીં બોરપટ્ટી.
અલ્યા રિબિન કહેવાય, રિબિન.
અબે તેરે નામ કા કુત્તા પાલુ હવે.
એક થાપ મિલ્યો ને તો દોતારા પડી જાય ને આખી જિંદગી તું ગોઠિયા ખાય. એમ નહીં, સાચું બોલજો. અરે અમન કહે છે કે હું ચાનું ઓપનિંગ કરવાનું છે. અમે પાટણથી ચા લેવા આવશે હોય પણ ચા લેવા આ આવશે.
એ તો બધા આવશે, બધા પર વિશ્વાસ છે. ઓવે.
નકર અમે ફૂંટાઈ ગયા તો ખબર છે ને હવારે અમારે ચા નહીં જોતી.
અલ્યા એ બધો ભાઈ, એ બધી વાતો વૈકણ ના કરવાની હોય.
ઓવે ઓવે, નહીં ખરાબ ના, ખરાબ લાગે હો ભાઈ.
તાણી કાર્યક્રમ તો જુઓ તમે યાર. તો તાણ પીવાની વાતો સતત મંડી પડો છો.
ઓવે.
હવે જો તમે બધા આ દિવસ સુધી વીડિયો તો સપોર્ટ કર્યો જ છે અને અમને વિશ્વાસ છે કે હરીફાનું આ હરીફા ચાનું પડીકું લઈ નીકળ્યા છે એ એમાં તમે સપોર્ટ કરશો, બરોબર? વહેલા વહેલા
આપણે પેલું હું કહેતો હતો ને યાર, ભૂલી ગયો.
ઓય ઓય ઓગણામાં બેઠા હોય ઉંમર લાયક આપણા મા અને બા, ઈ એને પાવો હરીફાની ચા.
સાચું.
હરિભાની ચા તો અમે હેડવાની જ છે, પણ ઈ અને જો સપોર્ટ કરવાના છે, બરાબર? પણ ઈ અડધો બીજો કરીને પછી તમે એમ કહો ને હોય ને કે સપોર્ટ કરજો મને, તો હળકે મારજી લે, સપોર્ટ નહીં કરે તમને કહું હું. હા,
શું કીધું એને?
હરખું આપણો હરખું, મને ખબર નહીં પડી.
દારૂનો દારૂનો અડ્ડો મળે તમે વાયના પાયણ માથો ને સપોર્ટ તો આને સપોર્ટ નહીં કરી એમ.
એમ તો મારા છે ભાઈ, ફોન નંબર ઉપર ફોન કરજો, વાઘુબા હોય સમજણમાં.
ઓવે તારી પછી
શું કેવું?
હા, ઓવે.
ના, એ તો આપણે એ ધંધો તો કરવાનો નહીં. આપણે પીવા છે ને એટલું ઘણું છે. મારે છે ખાલી બહાર જ ઇજ્જત છે, કોમમાં તો કોઈ નહીં.
એ એવું બધું એકન ના કહેવાય મૂર્ખા, એવું બધું ના કહેવાય એકન. હમ
હવે પેલા પાછા રાકેશજી બેઠા છે.
તાણી પછી એટલે કઈ ગયા એમ વિડીયોમાં, તાણી પછી વાતો કરી ગયા એમ.
એ વાતે સાચી.
હમ તાણી
હે
એટલે હરી આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાતે ખાજો.
હા.
ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકો છે ને હાલે જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું છું.
અલ્યા ભાઈ, કના બાની તાકાત છે તમે ધમકી આલે કહેજો.
એટલે
કોઈનામાં તાકાત છે તમે ધમકી આલવાની?
તાકાતની વાત નહીં, પણ તમારી ઓછો આખી કોક અલગ કીધી. એટલે હોભળો, પેલા પાંચ લાખ રૂપિયા તમે કરીને મેલ્યા છે ને, શેના માટે મેલ્યા છે એ તમને ખબર છે?
શા માટે? બાપા માટે.
અડધી રાતે આ બંકા ઉપર કેસ થાય ને તો લ્યા ખબર ના પડવા દે ને બંકો બહાર હોય દીધો, તમને કહું
અરે ડાબડી મોઢું જાણો એટલે ગોમો રખડતું હશે અને કેસની પથારી ફેરવે છે. કને તે માર્યો કે હે?
હે?
હા, કના પગ ભાજી નાખ્યો? કનું બાજુ બોલી નાખ્યું? હે?
એ તો બધું હોય, ખાલી બોલવાનું હોય લ્યા.
અરે બધી બકાવાની વાતો છે, કશું કોઈ વળતું નહીં હોય એનાથી. દીવાઈ મારે છે.
એટલે કેમ આ પેલા નહીં મારેલો ને ઓકા મોટા નહીં મારેલો, પેલા નહીં મારેલો?
એટલે તમને બકાવી છે, તમે એને બકાવો છો.
ક્યાં તે મને માર્યો?
આપણી વાત નહીં, આપણી વાત નહીં, એ તો ખાલી આમનો ડાયલોગ માર્યો તો. હા,
ડાયલોગ યાર તું એમના સાથે માર માર ના કર કે થાપાયો બધો વચ્ચે. ઉવે તારા મનને ઉવે પાડવા તો બોલવાનું, ના પાડવા તો નહીં બોલવાનું.
એવું એમ?
ઉવે બાકી વાત હતા, વાત છીએ અને વાત જિંદગી રહેવાના.
એમ તો એમ તો પછી આ બંગો.
હવે આપણે ઓપનિંગ કર્યા પહેલા ખાલી એક જ વાત કહેવાની બાકી છે. બધા ઉતાવળું બોલજો હો. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચાય. બોલો પૂર્વાભાઈ સતી માત કી.
ખરેખર વડનગરમાં આપણે હરિભા ચાયનું ઓપનિંગ કરવા આવ્યા, ખરેખર ખૂબ મજા આવી. બરાબર, કોઈના જે માણસો છે સુપર માણસો છે, બધા અંગાત મજા આવી. એમ જબ્બર વર્તન કર્યું અમારા અંગાત, એક નંબર. બરાબર, તો વડનગરની અંદર રહેતા તમામ હોલસેલ વેપારી તથા દુકાનદારો, જો તમારે હરિભા ચાનો વેપાર કરવો હોય તો આપણે વિક્રમભાઈનો તમારે કોન્ટેક કરવો, બરાબર, તો તમને હરિભાની ચા મળી રહે. જય માતાજી.